DNTV, a leading local news channel of Vadodara.
આજવારોડ વિશ્વામિત્રી સ્કૂલની સામે આવેલા ખુલ્લા મેદાનમાંથી વિદેશી શરાબના જથ્થા ભરેલી એક કાર સાથે એક ઇસમની બાપોદ પોલીસે અટકાયત કરી હતી. બાપોદ પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે આજવારોડ રામદેવનગર 2ની પાસે આવેલ ઋષિ વિશ્વામિત્રી સ્કૂલની સામે ખુલ્લા ગ્રાઉન્ડમાં એક કારમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવી રાખવામાં આવ્યો છે અને હાલ ઇંગ્લિશ દારૂનું કટિંગ કરવાનો છે. જે ચોક્કસ માહિતીના આધારે પોલીસે તુરંત જ સ્થળ પર જઈને તપાસ કરતા કાર સાથે એક ઈસમ નામે સચિન ઉર્ફે સલંગ પરમારને ઝડપી પાડવામાં આવ્યો હતો. કારમાં તલાશી લેતા જુદી જુદી બ્રાન્ડની વિદેશી શરાબની બોટલો મળી આવી હતી. પોલીસે આ મામલે સચિનની ધરપકડ કરી હતી અને કુલ રૂપિયા 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ખોડિયારનગરના કમલ ઉર્ફે કમુ તોલાણીને વોન્ટેડ જાહેર કરી તેની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
ચલો સાહેબ, બોલો.